માતા કી. વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સાંસદ ભાઈ શ્રી મોહનભાઈ, ધારાસભ્ય શ્રી ઉદયભાઈ, આદરણીય આપણા મેયર શ્રી, જિલ્લાના અધ્યક્ષ આપણા મુકેશભાઈ, આપણા અધિકારીશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, પાર્ટીના આગેવાનો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત માતૃશક્તિ, આપ સૌ જાણો છો, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે માતૃશક્તિને દેશની વિકાસ ધારામાં જોડવા માટે કેટલાય નિર્ણયો કર્યા. આપણે એવું માનતા હતા કે દીકરીઓએ આ સેનાના કામમાં અને એમાં જવાનું જ ના હોય. આ દેશને એવા પ્રધાનમંત્રી મળ્યા, એમણે દેશની દીકરીઓ માટે સૈનિક સ્કૂલના દરવાજા ખોલ્યા અને હવે આ દેશની દીકરીઓ ફાઇટર વિમાન ઉડાડવા માટે પણ છે મેદાન. તમે બધાએ જોયું હશે 26મી તારીખનો કાર્યક્રમ આપણો, 26 જાન્યુઆરીનો, કર્તવ્ય પથની અંદર સમગ્ર કાર્યક્રમનું નેતૃત્વ આ દેશની દીકરીઓએ કર્યું. દુનિયા જોઈ રહી, નૌસેનાનો કાફલો નીકળે એમાંય દીકરીઓનું નેતૃત્વ, પાયદળનો કાફલો નીકળે એમાંય દીકરીઓનું નેતૃત્વ, હવાઈ દળના જેટ નીકળ્યા એના પાયલોટમાં પણ ભારતની દીકરીઓના નામ બોલાતા હતા. ત્યારે આખા દેશમાં.